દેશદેવીમા આશાપુરા માતાનામઢ મંદિરે શીશ ઝુકાવી જન સુખાકારી માટે પ્રાર્થના કરતા નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી. કચ્છ જિલ્લાના વિવિધ સરહદી ગામડાઓની મુલાકાતે પધારેલા ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ દેશદેવી કચ્છ ધણિયાણી મા આશાપુરાના દર્શન કરીને પ્રવાસની શરૂઆત કરી હતી. નાયબ મુખ્યમંત્રીશ્રીએ કચ્છના માતાના મઢ મંદિરે શીશ ઝુકાવીને ગુજરાતની જન સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. નાયબ મુખ્યમંત્રી શ્રી બન્યા બાદ પ્રથમ વખત કચ્છ પધારેલા શ્રી હર્ષ સંઘવીનું માતાના મઢ જાગીર ટ્રસ્ટ દ્વારા ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અબડાસા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, જાગીરના ટ્રસ્ટીશ્રીઓ, બોર્ડર રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા, કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ સહિતના અધિકારીશ્રીઓ તેમજ પદાધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.